વાગરા બજાર વિસ્તારમાં આવેલ ઓમ જવેલર્સ નામની સોનાની દુકાનમાં લૂંટનો બનાવ સામે આવ્યો હતો. સોનીની આંખોમાં મરચું નાખી લૂંટની ઘટનાને અંજામ અપાયો હતો. વાગરાના બજાર વિસ્તારમાં આવેલ ઓમ જવેલર્સ નામની સોનીની દુકાનમાં આજે બપોરે લૂંટનો બનાવ સામે આવ્યો હતો, જેમાં અજાણ્યા ઈસમે સોનીની આંખોમાં મરચું પાવડર છાંટીને સોનાના દાગીના ઉઠાવી લૂંટારૂ ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ તાત્કાલિક બનાવવાળી જગ્યાએ દોડી જઈ તપાસ હાથ ધરી હતી. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ બપોરના લગભગ એક તેર વાગ્યાના અરસામાં વાગરાના બજાર વિસ્તારમાં આવેલ ઓમ જવેલર્સ નામની સોનીની દુકાનમાં બુકાની ધારણ કરીને એક અજાણ્યો ઈસમ આવ્યો હતો, જેણે હાજર સોનીને કામમાં વ્યસ્ત કરી સોનીની આંખોમાં મરચું પાવડર છાંટીને દુકાનમાં રહેલ સોનાના દાગીના તફડાવી રફુચક્કર થઈ ગયો હતો. અંદાજિત સાડા ચાર લાખનો મુદ્દામાલ લૂંટારૂ ઉઠાવી ગયો હોવાનું જાણવા મળ્યું છે. ધોળા દિવસે ભરચક વિસ્તારમાં બનેલી લૂંટની ઘટના ઘટનાને પંથકમાં ભારે ચકચાર મચાવી છે. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ મથકના પીઆઈ એસટી ફુલતરિયા સહિત ભરૂચ એલસીબી, જંબુસર ડિવિઝનના ડીવાયએસપી સહિતના અધિકારીઓ પણ વાગરા ખાતે દોડી આવ્યા હતા અને સ્થળ તપાસ કરી લૂંટારૂને ઝડપી પાડવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં જણાય છે કે એક બ્લુ શર્ટ, લાલ કેપ અને મોઢા ઉપર બુકાની ધારણ કરી ગ્રાહક બનીને આવેલ એક ઈસમ સોનીની દુકાનમાં પ્રવેશ કરે છે. ત્યારબાદ એ સોનાના સોનીના કાઉન્ટરની સામેની ખુરશી ઉપર બેસે છે અને સોનાના દાગીના જોવા લાગે છે. ત્યારબાદ તે કાઉન્ટર ઉપર પડેલા દાગીના પોતાના હાથમાં લે છે. ત્યારબાદ ખિસ્સામાંથી મરચાનો પાવડર કાઢે છે અને સોનીના મોઢા ઉપર મરચા પાવડર છાંટીને દુકાનની બહાર તરફ ભાગે છે. જોકે સોની પર તરત જ તેની પાછળ દોટ મૂકે છે, પરંતુ ત્યાં સુધી તે અજાણ્યો ઈસમ રફુચક્કર થઈ જાય છે. સોનીની આંખોમાં બળતરા થવા લાગવાના કારણે તે તેનો પીછો કરવામાં નિષ્ફળ નીવડે છે. લૂંટારૂ પટેલ ખડકી વિસ્તારમાં થઈને ભાગ્યો હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે જે લૂંટારૂ ઈસમ સોનીની દુકાનના સીસીટીવીમાં નજરે પડે છે તેવો જ પહેરવેશ ધારણ કરેલ એક ઈસમ જુમ્મા મસ્જિદના સીસીટીવી કેમેરા પણ કેમેરામાં પણ નજરે પડે છે. જોકે પોલીસ નાકાબંધી કરી જરૂરી તમામ વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચકાસી રહી છે. ઘટનાની જાણ થતાં જંબુસર ડિવિઝનના ડીવાયએસપી પણ વાગરા ખાતે દોડી આવ્યા હતા. લૂંટારૂને ઝડપી પાડવાની દિશામાં તપાસને વધુ વેગ આપવામાં આવી રહ્યો છે. વાગરામાં બનેલ લૂંટની ઘટનાને પગલે લોકોમાં પણ ભયનો માહોલ ઉદ્ભવ્યો છે, કારણ કે લગભગ વાગરામાં આવો પ્રથમ બનાવ બન્યો હશે કે સતત લોકોની અવરજવરથી ધમધમતા વિસ્તારમાં ધોળા દિવસે લૂંટની ઘટના સામે આવી છે.
સોની છે. મારી દુકાન વાગરા મેન બજાર ઓમ જ્વેલર્સ નામથી છે ને ધોળા દાડે એક માણસ ટોપી પહેરીને દુકાનમાં ચેન લેવા આવેલો હતો. એને પ્રમાણે ચેન ને સેટ બતાવવામાં આવેલો, તો વાતચીત એવી થઈ કે આગળ ફોટો પાડીને મોકલી આપે છે આગળ ને જે પસંદ પડે તે વસ્તુ લેવાની છે. તે હિસાબે ભાઈએ આગળ ફોટા પણ મોકલા ને એવું કીધું કે સેટનું વસ્તુ પસંદ કરી છે, એનું બિલ બનાવો. એટલામાં મારા મોબાઈલ પર થોડો મેસેજ આવ્યો, તો મેસેજમાં રિપ્લે જોવા માટે મોબાઈલમાં જોયું, તે પ્રમાણે એને ખસામાંથી મરચાંની ભૂકી મારા આંખમાં નાખી દીધી ને પાંચ ચેન ને એક સેટ, એવી રીતે પાંચ તોલા સોનું લઈને એ ભાગીને નીકળી ગયો.
તમે વાગરા પોલીસ
એના પછી પાછળ બૂમા બૂમ કરી ને પછી વાગરા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ કરી.
કેટલા કેટલા રૂપિયાની? કેટલા રૂપિયાની હતી?
ત્યાં ચાર લાખ રૂપિયા જેવું સોનું થાય છે.